Hello friends, welcome back to Muktti's kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું બટર મસાલા પનીરનું શાક. આ એક પંજાબી ડીશ છે, પણ આમાં આપણે જે ગ્રેવી બનાવવાની છે એ એક જ બનાવવાની છે, અલગ અલગ આપણે બનાવવાની નથી. તો આ ગ્રેવી કેવી રીતે બનાવવી અને અહીંયા ટેસ્ટી અને મસાલેદાર શાક કેવી રીતે બનાવવાનું એ હું બતાવવાની છું. અને જો તમને મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો અને મારી ચેનલને શેર કરજો. તો ચલો હવે આપણે શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે પનીરને ફ્રાય કરવાનું રહેશે. તો એની માટે ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ મૂકી દઈશું અને કઢાઈની અંદર બેથી ત્રણ ટીપ્પા જેટલું આપણે તેલ નાખવાનું છે અને તેલને આપણે સ્પ્રેડ કરી દઈશું. આવી રીતે ચમચાની મદદથી કે બ્રશની મદદથી તમારે સ્પ્રેડ કરી દેવાનું. પછી આપણે અહીંયા બટર મસાલા paneer બનાવવાનું છે. તો એની અંદર આપણે તેલ નાખ્યા પછી બે ચમચી જેટલું બટર એડ કરી દઈશું. અહીંયા સોલ્ટેડ બટર બી તમે લઈ શકો છો અને સાદું બટર બી અહીંયા લઈ શકો છો. બટરને આપણે સરસ રીતે ફેલાવી લઈશું અને મેલ્ટ થવા દઈશું. બટર અહીંયા આપણું મેલ્ટ થઈ ગયું છે. પછી આની અંદર જે paneer નાખવાના છે, મેં અહીંયા અઢીસો ગ્રામ જેવા paneer લીધા છે. આવી રીતે મોટા ક્યુબ્સ બનાવીને તમારે પનીરને મૂકી દેવાના બટરમાં. હવે આપણે ગેસની ફ્લેમ સ્લો રાખીશું અને એક સાઈડ ગોલ્ડન બ્રાઉન રંગના થાય એટલા આપણે સેલો ફ્રાય કરી લેવાના છે. જો તમારે ડીપ ફ્રાય કરવા હોય તો તમે કરી શકો છો. અહીંયા બેથી ત્રણ મિનિટ જેવું થાય એટલે તમારે પછી પનીરને આવી રીતે ફરાવી લેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણા paneer ગોલ્ડન બ્રાઉન રંગના થઈ ગયા છે. તો આપણે બધા જ આવી રીતે ફરાવી લઈશું. અહીંયા આપણા બધા જ paneer ફરાવી લીધા છે. હવે બીજી સાઈડ બી આપણે આવા ગોલ્ડન રંગના થઈ જાય એટલું આપણે કૂક થવા દઈશું. ગેસની ફ્લેમ તમારે અહીંયા એકદમ જ સ્લો રાખીને કરવાનું. એકથી બે મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે પનીરને કાઢી લઈએ. અહીંયા આપણે હવે આ પનીરને સાઈડમાં મૂકી દઈશું અને આપણે હવે ગ્રેવીની તૈયારી કરવાની છે. તો એની માટે આપણે આવો એક મિક્સર જારનું બાઉલ લઈ લઈશું અને એની અંદર આપણે ટમેટાં એડ કરી દઈશું. મેં અહીંયા ત્રણથી ચાર ટમેટાં લીધા હતા મોટા અને આવી રીતે રફલી ચોપ કરી લેવાના છે. અહીંયા ટમેટાં તમારે એકદમ લાલ રંગના હોય એવા જ લેવાના છે, કાચા નથી લેવાના. હવે આપણા ટમેટાને આ મિક્સર જારના બાઉલમાં લઈ લઈશું. બેથી ત્રણ લીલા મરચાં લઈશું, આવી રીતે ઊભી કતરણ કરી દેવાની. એક આદુનો ટુકડો લઈશું, લસણ નાખીશું અને પછી અહીંયા કાજુ નાખવાના છે. મેં અહીંયા દસથી બાર કાજુ લીધા છે, જેને પહેલાં પાણીમાં સોક કરીને પાણી કાઢીને આમાં એડ કરવાના રહેશે તમારે. હવે આપણે એડ કરી દઈશું. કાજુ અહીંયા આપણું એડ થઈ જાય પછી આમાં એક ચમચી જેવું કાશ્મીરી લાલ મરચું એડ કરીશું અને થોડું પાણી એડ કરવાનું છે. અહીંયા પાણી આપણે બહુ એડ નથી કરવાનું, ખાલી સરસ પેસ્ટ જે બની જાય એટલું જ એડ કરવાનું છે. હવે પછી આપણે આ મિક્સરના ઢાંકણું બંધ કરી દઈશું અને આને સ્મૂથ પેસ્ટ બનાવી લેશું. અહીંયા આપણી સ્મૂથ પેસ્ટ બની ગઈ છે. હવે આપણે ઢાંકણું ખોલીને જોઈ લઈએ. તમે અહીંયા જોઈ શકો છો કે આપણી પેસ્ટ સરસ એવી ગ્રાઇન્ડ થઈ ગઈ છે. આ રીતની તમારે પીસીને રેડી કરવાનું છે અને આટલી જ થિકનેસ તમારે અહીંયા આ પેસ્ટની રાખવાની છે. બહુ પાણીવાળી ના બની જાય, તમારે ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે બટારા મસાલા paneer શાક બનાવવાનું શરૂ કરીએ. તો એની માટે મેં સેમ કઢાઈ લઈ લીધી છે, જેમાં આપણે paneer ફ્રાય કર્યું હતું. એની અંદર એકથી બે ચમચી જેટલું બટર એડ કરીશું. બટરને આપણે સરસ રીતે મેલ્ટ થવા દેવાનું છે. ગેસની ફ્લેમ તમારે અહીંયા સ્લો રાખવાની. બટર અહીંયા સરસ મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે એની અંદર અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું. જીરું એડ થઈ જાય પછી એક તમાલપત્ર એડ કરીશું, બે લાલ વઘારના મરચાં એડ કરીશું. તમારે જો તજને એડ કરવું હોય તો તમે અહીંયા કરી શકો છો. હવે પછી આમાં આપણે એકથી બે ચમચી જેટલા લસણના ટુકડા એડ કરીશું, હલાવી લેશું. હવે અહીંયા લસણમાંથી કાચો સ્વાદ નીકળી જાય એટલા જ આપણે કૂક કરવાના છે લસણને. હવે લસણ અહીંયા આપણું એક મિનિટ જેવું કૂક થઈ ગયું છે. તો હવે આપણે આની અંદર એકથી બે મીડિયમ સાઇઝના કાંદા એડ કરીશું, જેને આવી રીતે તમારે ઝીણા કટ કરી લેવાના. હલાવી લઈશું. અહીંયા કાંદા થોડા સોફ્ટ થાય એટલા જ આપણે કૂક કરવાના રહેશે. હવે અહીંયા કાંદા આપણા સરસ મિક્સ થઈ ગયા છે. પછી અડધી ચમચી જેવું આપણે લાલ મરચું પાવડર એડ કરીશું, અડધી ચમચી જેવું ધાણા જીરું પાવડર. ધાણા જીરું પાવડર એડ કર્યા પછી આપણે કાંદાની અંદર આ સરસ રીતે મસાલાને મિક્સ કરવાનું રહેશે. જો તમે કાંદા લસણ અહીંયા ના ખાતા હો તો તમે કાંદા લસણને અહીંયા સ્કીપ કરી શકો છો. અહીંયા એક મિનિટ જેવું તમારે કૂક કરવાનું રહેશે. હવે આપણે આને ઢાંકી દઈશું અને બે મિનિટ જેવું સ્લો ગેસ પર કૂક થવા દઈશું. બે મિનિટ જેવું થાય એટલે ખોલીને જોઈ લઈશું. હવે આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. આવી રીતે કાંદા તમારા એકદમ સરસ મસાલામાં કૂક થઈ જવા જોઈએ. પછી જે આપણે ગ્રેવી પેસ્ટ કરીને રાખી હતી એ આપણે એડ કરી દઈશું. ગ્રેવી એડ થઈ ગઈ છે. હવે સરસ રીતે આને મિક્સ કરી લઈશું.
અને આને સ્લો ગેસ ઉપર આપણે સતત હલાવતા રહેવાનું છે. અહીંયા ગ્રેવીને આપણે ઊભું નથી રાખવાનું, આપણે સતત હલાવવાનું છે. હવે પછી આમાં એક ચમચી જેવું લાલ મરચું પાવડર એડ કરીશું, એક ચમચી જેવું ધાણા જીરું પાવડર એડ કરીશું. પછી સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે. મીઠું એડ તમારે ટેસ્ટ પ્રમાણે કરવાનું. સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા આપણા મસાલા સરસ રીતે ગ્રેવીમાં મિક્સ થઈ જવા જોઈએ. હવે આપણે આ ગ્રેવીને સતત હલાવવાનું છે. આ ગ્રેવી હલાવતી વખતે ગેસની ફ્લેમ તમારે સ્લો રાખવાની અને આને હલાવતા જ રહેવાનું છે, કારણ કે આપણે કાજુની પેસ્ટ, કાંદાની પેસ્ટ અલગ નથી કરી, બધી એકમાં જ કરી છે. જો તમે આ ઊભા રહી જશો તો આ ગ્રેવી ચીપકી જશે નીચે. થોડી વાર પછી તમે જોઈ શકો છો કે ગ્રેવી આપણી પેનથી છૂટવા આવી છે અને થોડી ઘટ થવા આવી છે. ત્યાં સુધી તમારે હલાવવાનું છે. હજુ તમે થોડો ટાઈમ કરશો તો આ ગ્રેવી સરસ એવી કૂક થઈ જશે અને ગ્રેવીનો થોડો કલર બી ચેન્જ થઈ જશે. કમ પાંચથી છ મિનિટ જેવું લાગે છે આ ગ્રેવીને કૂક થતાં. પછી આની અંદર આપણે પાણી એડ કરીશું. એક કપ જેટલું પાણી એડ કરીશું અને અહીંયા પાણી તમારે ગરમ એડ કરવાનું. હવે આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. અહીંયા પાણી તમે તમારા ટેસ્ટ પ્રમાણે, ગ્રેવી તમારે કેટલી જાડી પતલી રાખવી છે એ પ્રમાણે એડ કરવાનું. હવે આપણે ઢાંકી દઈશું અને પાંચથી છ મિનિટ જેવું આને મીડિયમ ગેસ ઉપર ગ્રેવીને કૂક થવા દઈશું. પાંચથી છ મિનિટ થાય એટલે તમે જોઈ શકો છો, ખોલીને તમે જોઈ શકો છો કે અહીંયા ગ્રેવીમાંથી આપણું તેલ છૂટું પડી ગયું છે અને સરસ એવી કૂક બી થઈ ગઈ છે. હવે આપણે આને સરસ રીતે હલાવી લઈશું ગ્રેવીને. ગેસની ફ્લેમ તમારે સ્લો રાખવાની આ સ્ટેજ ઉપર, કારણ કે આ બહુ ઉછળે છે ગ્રેવી. હવે આપણે આને મિક્સ કરવાનું. પછી આની અંદર અડધી ચમચી જેવું ગરમ મસાલો પાવડર એડ કરીશું. તમારી પાસે જો કિંગ મસાલો હોય એ પણ એડ કરી શકો છો. પછી અહીંયા આપણે એક ચમચી જેવી કસૂરી મેથી એડ કરીશું અને એકથી બે ચમચી જેવી આપણે સાકર એડ કરવાની છે. અહીંયા સાકર જે આપણે ટમેટાની ગ્રેવી બનાવી છે એને ટેસ્ટમાં બેલેન્સ કરવા માટે, ખટાશ ન પકડાય એટલા માટે આ સાકર એડ કરવામાં આવે છે. હવે આપણે સરસ રીતે આ ગ્રેવીને મિક્સ કરી લઈશું. ગ્રેવી અહીંયા મિક્સ થઈ જાય પછી આપણે જે paneer ફ્રાય કરીને રાખ્યા હતા એ આપણે એક એક કરીને આમાં એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે આપણો ગ્રેવીનો કલર એકદમ જ સરસ આવી ગયો છે અને paneer સરસ રીતે આપણા અહીંયા મુકાઈ ગયા છે. પછી આમાં આપણે કોથમીર એડ કરી દઈશું અને અહીંયા કોથમીર એડ થઈ જાય પછી અહીંયા મલાઈ એડ કરવાની છે. મેં અહીંયા મારી ઘરની મલાઈ છે એ લીધી છે અડધી વાટકી જેવી, એ આપણે અહીંયા એડ કરી દઈશું. તમારી પાસે જો ઘરની મલાઈ ના હોય તો તમે બજારમાંથી ફ્રેશ ક્રીમ બી લઈ શકો છો.
અહીંયા આપણે મલાઈ એડ કરી દીધી છે. હવે આપણે આને ઢાંકી દઈશું, હલાવવાનું નહીં, અને આને બેથી ત્રણ મિનિટ માટે સ્લો ગેસ પર કૂક થવા દઈશું, જેથી પનીરની અંદર સરસ એવી ગ્રેવીનો ફ્લેવર આવી જાય. ત્રણથી ચાર મિનિટ જેવું થઈ જાય એટલે આપણે ખોલીને જોઈ લેશું. તમે જોઈ શકો છો કે આપણું મસ બટર મસાલા પનીરનું શાક એકદમ જ ટેસ્ટી બનીને રેડી થઈ ગયું છે. હવે આપણે આને એકદમ જ હલકા હાથે હલાવવાનું રહેશે, કારણ કે અહીંયા paneer આપણા એકદમ જ સોફ્ટ થઈ ગયા હશે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ શાકને સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો કે અહીંયા આપણું બટર મસાલા પનીરનું શાક સર્વ કરીને રેડી છે. એકદમ જ ટેસ્ટી અને જોતાની સાથે જ ખાવાની મજા આવી જાય એવું આ શાક બનીને રેડી થાય છે. તમે રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં કે ઢાબા સ્ટાઇલમાં ખાતા જ હશો, પણ તમે આ રીતે એકવાર શાક જરૂરથી ઘરે બનાવજો, તમને બહાર જેવું જ લાગશે. તમે આ રીતે એક જ ગ્રેવી બનાવીને આ શાક ટ્રાય કરજો, બહુ ટેસ્ટી બનીને રેડી થાય છે. કોઈ અલગ અલગ ગ્રેવી બનાવવાની ઝંઝટ વગર જ આ શાક બનીને રેડી થશે. અને જો તમને મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન પર ક્લિક કરજો. Thank you.